રાજ્ય સરકારનો મુખ્ય અભિગમ છે કે જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય, ગેરકાયદેસર ખનીજનું ખનન થતું હોય, તે પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે અટકાવી અને નેસ્તનાબૂદ કરવી. જેને ધ્યાનમાં રાખી અને અત્રેના સબ ડિવિઝનની અંદર સમાવિષ્ટ થાનગઢ અને મૂળી તાલુકાની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું જે ખનન અને વહન થાય છે એ વહનને સંપૂર્ણપણે અટકાવવા માટે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર થાનગઢ, મૂળી અને ચોટીલાની સંયુક્ત ટીમોએ સવારે છ વાગે મૂળી તાલુકાના અસરુદ્રાળી, ખંપાળિયા, વગડિયા, ઉમરાળા અને ગઢડા એમ પાંચ ગામોની અંદર રેડ કરવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન અંદાજિત સાડી ત્રણસો મેટ્રિક ટન કાર્બોસેલ જપ્ત કરવામાં આવેલો છે. સાથે સાથે અઠ્યાવીસ ચરખી છે, પાંચ ટ્રેક્ટર છે, પાંચ કમ્પ્રેસર, ચાર જનરેટર તેમજ બેટરી તેમજ એક્સપ્લોઝિવ મટીરિયલ જે ઉપયોગ થાય છે એ એક્સપ્લોઝિવ મટીરિયલનું એક બોક્સ એમાં બસો નંગ મળી આવેલ છે, તેમજ એક હિટાચી, એક ડમ્પર અને એક લોડર, આમ મળીને કુલ બે કરોડથી પણ વધુનો મુદ્દામાલ છે જપ્ત કરવામાં આવેલો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સાથે સાથે પંદરથી પણ વધુ ખેડૂત ખાતેદારોએ આ કોઈપણ પ્રકારની બિનખેતી કલેક્ટર સાહેબની મંજૂરી લીધા વગર બિનખેતી કૃત્ય કરેલું છે, એટલે કે ખેતીમાંથી બિનખેતી ફેરવ્યા વગર બિનખેતીનું કૃત્ય કરેલું છે અને બીજા પણ જુદા જુદા કાયદા અને જોગવાઈનો ભંગ કરેલ છે. તેમજ જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણસિત્તેર અને જમીન મહેસૂલ નિયમો ઓગણીસો બોતેરનો પણ ભંગ કર્યો છે, જે બદલ જે જમીન છે એ જમીન છે એ શરત ભંગ કરી અને શ્રી સરકાર દાખલ કરવા એટલે કે ખાલસા કરવા માટેની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
आज दिनांक सात अप्रैल दो हज़ार पच्चीस को थाना क्षेत्र बीकेटी के मां चंद्रिका धाम मंदिर परिसर में एक दर्शनार्थी के ऊपर दुकानदार के द्वारा दबाव बनाया गया कि प्रसाद उसके यहाँ से लिया जाए। इस दबाव को लेकर के दर्शनार्थी के साथ दुकानदार और उसके साथियों के द्वारा मारपीट की घटना कारित की गई है।
जिस घटना के सापेक्ष जानकारी मिलने पर पीड़ित पक्ष से तहरीर प्राप्त कर सुसंगत धाराओं में अभियोग पंजीकृत किया गया है। साथ ही चार जो अभियुक्त हैं उनको हिरासत पुलिस में लेकर के उनसे पूछताछ की जा रही है। अन्य विधिक कार्रवाइयाँ प्रचलित हैं। मौके पर शांति व्यवस्था कायम है।
आज दिनांक सात अप्रैल दो हज़ार पच्चीस को चंद्रिका चंद्रिका माता मंदिर थाना क्षेत्र बीकेटी में कुछ लोगों में झगड़ा हुआ। इसमें प्रसाद बेचने वाले कुछ दुकानदार और कुछ भाविक जो दर्शन करने आए थे, इनके बीच में झगड़ा हुआ। झगड़े का कारण ये रहा कि दुकानदार अपना प्रसाद बेचने के लिए लोगों को थोड़ा सा एडवर्टाइजिंग करते हैं, जिसमें उन्होंने काम करने वाले लड़के ने एक भाविक का हाथ पकड़ लिया कि आइए हमारे यहाँ पर प्रसाद ले लीजिए। इसी में कुछ कहासुनी हो गई और दोनों पक्षों में विवाद हो गया। जो भाविक आए थे, भक्त आए थे, वो थाना क्षेत्र अलीगंज के रहने वाले हैं और अपने भाई बहनों के साथ वो आया था। सबकी उम्र लगभग बीस के आसपास है और इस चक्कर में वहाँ पर मारपीट हुई। पुलिस ने मुकदमा संख्या वादी की तहरीर पर एक सौ अठारह बटे दो हज़ार पच्चीस थाना बीकेटी में लिखवाया है। पांच लोगों को पकड़ लिया गया है और अग्रिम विधिक कार्रवाई की जा रही है।